જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઉત્તમ સેવા. અનમિષીના જીવનનો એક નિયમ હતો, તે કોઈ ગરીબ અને ભૂખ્યા વ્યક્તિને જમાડ્યા પછી જ પોતે ભોજન કરતા. એક દિવસ તેઓ જંગલની અંદર એવા કોઈ વ્યક્તિની શોધમાં નીકળી ગયા હતા. ખૂબ દૂર ગયા પછી એક ઝાડ નીચે એક રક્તપિત્ત રોગથી ગ્રસ્ત એક વૃદ્ધ વ્યક્તિ પડ્યા હતા. તેમની જોઈ તેમને ખૂબ આનંદ થયો. તેમને એમ થયું કે આ ખૂબ દુઃખી અને રોગી વ્યક્તિ છે, તેમને હું જમાડ્યા પછી હું ભોજન કરીશ. ત્યાં જઈને તે જોવે છે તો ચારે બાજુ લોહી નીકળેલું હતું અને આખું શરીર એમનું લોહી પરુથી ભરેલું હતું. છતાં પણ તે આનંદથી કહે છે, અરે આપ મારા ઘરે આવો અને ભોજન ગ્રહણ કરો. ત્યારે પેલા વૃદ્ધ કહે છે કે હું ઊભો થવાની પણ મારામાં શક્તિ નથી, મારામાં આ રોગ એટલો બધો વધી ગયો છે કે હું ઊભો પણ થઈ શકતો નથી. આથી પેલા ઋષિવર કહે છે કે તમે ચિંતા ન કરો, એ બધું કામ હું કરી દઈશ. એ પોતે પેલા વૃદ્ધના તમામ ઘાવ સાફ કરી દે છે, બધા ઘા ધોઈ નાખે છે અને તેમને સારા કપડાં પહેરાવે છે અને ધીરે ધીરે તેમને ઊભા કરે છે અને પોતે તેમને ખભો આપે છે અને ટેકો આપી પોતાની કુટીરની અંદર લઈ જાય છે. પેલા વૃદ્ધ વ્યક્તિ ખૂબ આનંદમાં આવી જાય છે અને ત્યાં ગયા પછી તેમને ભોજન આપે છે. પોતે બાજુમાં ઊભા રહીને તેમને પંખો નાખે છે અને પેલા વ્યક્તિને પ્રેમથી ભોજન કરાવે છે. તેમનો અડધો રોગ તો આમ જ દૂર થઈ ગયો હતો અને તેમને જમાડ્યા પછી પોતે જમ્યા હતા અને તેમને પોતાની જ કુટીરની અંદર રાખીને તેમની સેવા કરી. વંદન છે આવા સેવાભાવી મહાન ઋષિવરને.